શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક તીસરો, ચાચા હરિવંશજી કો, જો અધૂરો હતો. તામે અબ વાર્તા પ્રસંગ સાતવો. શ્રી ગોકુલનાથજી કૃપા કરી દર્શન કરાવે છે. और एक दिन ચાચા હરિવંશજી સ્નાન કરી શ્રી ગિરિરાજ ઉપર મંદિર में जाई मंदिर आगे ठाड़े रहे। तब हरिवंश जी देखे तो श्रीनाथ जी भर निद्रा में પોઢે હે. સ્વરૂપના દર્શન થઈ રહ્યા છે, સાક્ષાત સ્વરૂપના. ભક્તોદ્ધારક અને સર્વોદ્ધારક આ બે સ્વરૂપ છે. એમાં સર્વોદ્ધારક સ્વરૂપના દર્શન જે અત્યારે વૈષ્ણવોને આપણે કરીએ છીએ તે, અને ભક્તોદ્ધારક સ્વરૂપ એટલે સાક્ષાત વ્રજના રસોવૈશ આપ પોઢી રહ્યા છે પ્રત્યક્ષ અલૌકિક દેહ ધારણ કરીને તે. એ દર્શન અધિકારી સિવાય ન થાય. ચાચાજી અધિકારી છે. ચાચાજીએ જોયું કે પ્રભુ પોઢી રહ્યા છે ભર નિંદ્રામાં. તબ શંખનાદ કો સમય હતો. હવે મંગલા થાય એ પહેલાં શંખનાદ થાય. પરી ચાચાજી શંખનાદ કરીવે ન દીને. આ પણ અધિકાર નથી ચાચાજીનો કે ઠાકોરજીને જે ક્રમ જાગવાનો છે અને જે શંખનાદ થવો જોઈએ એમાં એ આજ્ઞા શ્રી ગુસાઈજીની છે, તો પછી ચાચાજી કેવી રીતે રોકી શકે? પણ ચાચાજીમાં શ્રી ગુસાઈજીના કારણે એવો પ્રભાવ છે આપનો કે આપનું બોલેલું એમના સેવકો, ચાચા શ્રી ગુસાઈજીના સેવકો ટાળી ના શક્યા. એમને થયું કે ના, બરોબર છે, ચાચાજી કહે છે ને એટલે આપણે શંખનાદ નથી કરવું. સો ભીતરિયા સર્વ ઠાડે રહે.
इतने ही श्री गुसाई जी स्नान करी के पर्वत ऊपर मंदिर में पधारे। तब श्री गुसाई जी ने भीतरिया सो पूछी, जो शंखनाद काहे न किए? तब भीतरियान श्री गुसाई जी सो विनंती करी, जो महाराज, हम तो शंखनाद करावत हते, परी हमको हरिवंश जी बरजे। એટલે ખખડાઈ નાખ્યા હશે હો ચાચાજી, એ જો જો હમણાં શંખનાદ ના કરતા. અંદરનો ભાવ પ્રગટ ના કર્યો. ઠાકોરજીને જ્યાં દર્શન થયા પોઢેલા, એવા તો મુખ્ય ભીતરિયાજીને પણ ના જ થાય, પણ એ પણ ના કહ્યું કે શા માટે, પણ એટલું જ કહ્યું, ખબરદાર કોઈ શંખનાદ કર્યો છે તો. એ જે અવાજ છે ને એમનો એ વખતનો, એમાં સાક્ષાત શ્રી ગુસાઈજીનો પણ અંદર પાવર હોય એવો અનુભવ થયો ભીતરિયાજીઓને. એટલે એમણે કહ્યું કે પરી હમકો હરિવંશજી બરજે, ખીજાયા મારી ઉપર, તાતે હમ સગરે ઠાડે હોઈ રહે હે. अब श्री गोसाई जी पूछे, जो हरिवंश जी अब लो શંખનાદ ક્યો ન કરણ દીનો? ગુસાઈજી પણ કેટલું રિસ્પેક્ટ આપે છે, કારણ કે એમની ઉંમર બહુ જ છે, ગુસાઈજીથી પણ બહુ જ ઉંમર છે એમની, ઘરડા છે, એટલે ચાચા હરિવંશજી એવો શબ્દ છે. શ્રી ગોકુલનાથજીએ દર્શન કરાયો આ સંવાદ એમાં શ્રી ગુસાઈજીને પૂછ્યો, જો હરિવંશજી અબલો શંખનાદ ક્યો ન કરણ દીનો? તબ ચાચાજીને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી, જો મહારાજ, શ્રીનાથજી ભર નિદ્રા મેં પોઢે હતે, તાસો હું ઇનકો શંખનાદ કરત બરજ્યો હું. જેવું હતું એવું કહી દીધું. તબ શ્રી ગુસાઈજી હરિવંશજી કે બચન સુની કે ચૂપ કરી રહે. પાછે શ્રી ગુસાઈજી આપુ શંખનાદ કરવાઈ મંગલ ભોગ સમર્પી કે બાહિર આઈ બિરાજે. तब भीतरियान सो श्री गोसाई जी यह कहे, जो श्री ठाकुर जी को समय व्यतीत न होने दीजिए। એટલે પહેલાં તો આપે આજ્ઞા કરી જ હોય એટલે તો શંખનાદ સમયસર થતો હોય, પણ આજે ચાચાજીએ જે કર્યું એટલે ચાચાજીને તે વખતે કશું ન કહ્યું, પણ પછી ભીતરિયાઓને એ પાછળથી કહ્યું.
કે ઠાકોરજીનો જે સમય હોય જે પણનો, જેમ કે મંગલાનો, તો એ સમય વીતવા નહીં દેવાનો. સમય હોય તબ મંદિર આગે તારી બજાઈ, શંખનાદ કરવાઈ કે શ્રી ઠાકુરજી કો જગાઈએ. यह श्री गुसाई जी श्रीनाथ जी के सेवक को समुझाई के श्री मुख ते कहे। તા દિન તે ભીતરિયા સેવા શ્રીનાથજી કી શ્રી ગુસાઈજી કી આજ્ઞા પ્રમાણ કરન લાગે. આ એટલે એમ કહે છે શ્રી ગોકુલનાથજી કે એ દિવસ પછી હવે ભીતરિયાજી પાસે આવતા હશે ચાચાજી, અને ક્યારેક ક્યારેક આવું ભાવ થઈ જાય કે ઠાકોરજી ભલે ને બાળક છે ને, ભલે ને નિંદ્રામાં છે, તો ક્યાં જગાડવા. આવો જો મનોરથ કે ભાવ કરીને એમ કહે કે ના વગાડતા, શંખનાદ ના કરતા, તો હવે નહીં સાંભળે. કેમ કે આજ્ઞા શ્રી ગુસાઈજીએ કરી, કડક કરી. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, યા વાર્તા મેં યહ જતાયો જો શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને સેવા में બાલ ભાવ રાખ્યો है, सो बालक को सूर्योदय पहले जगाइवे चाहिए, नातरु बालक की बुद्धि मंद होवे। यह बात की शिक्षा श्री गोपीनाथ जी को श्री आचार्य जी આપ દીની હે. એટલે આજે ગુસાઈજી પોતે પણ ઠાકોરજીને આવી રીતે સૂતા જોતા હશે તો જગાડતા એમને પણ કાળજું કેટલું કઠણ કરવું પડતું હશે અને કેમ આ જગાડવા જ પડતા હશે, એનું મૂળ કારણ શ્રી મહાપ્રભુજીની આજ્ઞા અહીંયા પ્રગટ કરી દીધી શ્રી હરિરાયજીએ, કે જ્યારે ગોપીનાથજીને શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આ શિક્ષા આપી હતી કે ઠાકોરજી આપણા પુષ્ટિ માર્ગમાં બાલ ભાવથી છે, એમના પ્રત્યે, અને ગોપીનાથજીને આવું થયું હશે મોડા જગાડવા માટેનો ભાવ, અને ત્યારે જ આપ ટોક્યા હશે વલ્લભે. એ જ પરંપરાથી અને એ જ આજ્ઞાથી પછી શ્રી ગુસાઈજી વર્તી રહ્યા છે. એટલે ગોપીનાથજીને કહ્યું હતું કે ઠાકોરજીને આવી રીતે જો મોડા જગાડવામાં આવે તો બુદ્ધિ મંદ થાય. એ આખી વાત અહીંયા હરિરાયજીએ ભાવ પ્રકાશમાં પ્રગટ કરી દીધી. સો બાત આગે કહી આએ હૈ. તાતે શ્રી ગુસાઈજી ને શ્રીનાથજી કે સેવકન કો યા પ્રકાર સમુજાઈ કે કયો. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ 8નું દર્શન કરાવે છે ચાચા હરિવંશજીના ત્રીજા વાર્તા ક્રમમાં. और एक बार श्री गुसाई जी भोग के समय सिज्या मंदिर में पधारत हते, सो श्रीनाथ जी श्री गोसाई जी के सन्मुख देखी रहे।
તબ ચાચાજી બહાર સો શ્રીનાથજી કે દર્શન કરત હતે. હવે આ જે લીલા થઈ રહી છે એમાં આ જ ભાવ રાખવાનો છે કે જે વૈષ્ણવોને સાધારણ દ્રષ્ટિથી દેખાય છે એ સર્વોદ્ધારક સ્વરૂપ છે, પરંતુ શ્રી ગુસાઈજી અત્યારે જે દ્રષ્ટિ શ્રી ગોવર્ધનનાથજી આપી રહ્યા છે એ વ્રજનું સાક્ષાત અલૌકિક દેહ જે ધારણ કરે છે લીલા કરવા માટે, એ દેહથી જ આપ ત્યાં પ્રગટ રૂપે છે એવા દર્શન શ્રી ગુસાઈજીને તો થાય છે, પણ ત્યાં ચાચાજીને પણ થઈ રહ્યા છે. ચાચાજીએ શું જોયું? તો શ્રી ગોકુલનાથજી દર્શન કરાવતા કહે છે કે જ્યારે શ્રી ગુસાઈજી ભોગ સમયે સજ્જા મંદિર તરફ પધારતા હતા, કારણ કે ભોગ સમય એટલે હવે શયન ભોગ, અને શયન ભોગના સમયે સૈયા સિદ્ધ થાય, ઠાકોરજીને પોડવાનું જે છે એ બધું સુંદર સિદ્ધ થાય. તે વખતે શ્રીનાથજી શ્રી ગુસાઈજીના સન્મુખ જોઈ રહ્યા હતા, ત્યારે ચાચાજી બહારથી શ્રીનાથજીના દર્શન કરતા હતા. એમણે એટલી મર્યાદા રાખી, અંદર નહોતા, બહાર હતા. સો શ્રીનાથજી કી દ્રષ્ટિ શ્રી ગુસાઈજી કી ઓર દેખી કે ચાચાજીને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી, જો મહારાજ આપ કहाँ પધારત હો, શ્રીનાથજી તો આપકી ઓર દેખત હૈ. એટલે આ જે લીલા થઈ એના સાક્ષી શ્રી ચાચાજી બન્યા, કારણ કે આપ ભોગ માટે થઈ શ્રીનાથજીના, અરે ભોગના સમયે, એટલે લગભગ ભોગ ધર્યો હશે ક્યાં તો સરાયો હશે, શયન ભોગ બેમાંથી એક. એ વખતે પછી આપનું ચિત્ત સ્વાભાવિક જ ઠાકોરજીની સૈયા સિદ્ધ કરવામાં ગયું અને ચિત્ત ગયું એટલે ગુસાઈજી પણ શૈયા તરફ ચાલવા લાગ્યા. ત્યારે ગોવર્ધનનાથજીએ જે દ્રષ્ટિ કરી, નેત્રોથી આપે જે શ્રી ગુસાઈજી તરફ જોયું, આ લીલા ચાચાજીએ બહાર બેઠા બેઠા જોઈ, એટલે ચાચાજીથી રહેવાયું નહીં કે આ તો આપને જોઈ રહ્યા છે અને આપનું ધ્યાન તો સૈયા મંદિરમાં છે. એટલે આપ ચાચાજીએ ગુસાઈજીને ટોક્યા કહેવાય આમ તો, પણ શ્રી ગુસાઈજીને કહી દીધું કે આપ કहाँ પધારત હો, શ્રીનાથજી તો આપકી ઓર દેખત હૈ. તબ શ્રી ગુસાઈજી ચાચાજી સો કહે, જો કહા કરીએ, યહ કામ તો કર્યો ચાહીએ. આહા, શ્રી ગુસાઈજી પણ જાણતા હતા. આનો ભાવ તો એ થયો, જે જવાબ આપ્યો તેવો જવાબ આપ્યો કે કા કરીએ, શું કરીએ? એટલે સેવા અને પ્રેમ એ બેમાં આ ભેદ પ્રગટ કર્યો. પ્રેમ તો એવી વસ્તુ છે કે એમાં તો પછી જીવ, જેમ કે ગોપીજનો સ્વતંત્ર છે પ્રેમમાં, એ જેવું ઈચ્છે એવું કર્યા કરે, એમને કોઈ બંધન નહીં, કોઈ નિયમ નહીં. વ્રજમાં જ્યારે ગોપીજન ઠાકોરજીને સેવા કરીને પ્રસન્ન કરી લેતા, પછી એમને કોઈ બંધન ના રહે. પણ ગુસાઈજી તો આપ દ્વિજ કુલમાં પ્રગટ થયા છે, આપને તો માથે મહાપ્રભુજીએ સેવાની આજ્ઞા કરી છે અને સેવામાં ઠાકોરજીના સમય સમયના સુખને વિચાર કરવો પડે. હવે સમય આવી રહ્યો છે સૈયાનો, અને જો આજ્ઞા પ્રમાણે સમયસર શયન ન થાય તો ઠાકોરજીને શ્રમ પડે અને વલ્લભની આજ્ઞાનું ઉલ્લંઘન થયેલું ગણાય. એટલે આપને પણ ખબર છે કે આપ મારી પ્રત્યે દ્રષ્ટિ કરીને જોઈ રહ્યા છે, થોડી વાર હજી સન્મુખ રહેવું જોઈએ અને દ્રષ્ટિ પ્રેમ ભરી એકબીજાએ પાન કરી લેવું જોઈએ, પણ નથી થઈ શકતું કારણ કે ઘડી વીતી રહી છે, હવે તો સમય શયનનો આવી રહ્યો છે. એટલે શ્રી ગુસાઈજીએ જાણે અંદરથી વેદના સાથે કહ્યું કે કહા કરીએ, શું કરી શકીએ આપણે? મને ખબર છે કે મારી સામે એ જોઈ રહ્યા છે, ઈચ્છે છે કે હું ત્યાં એમની પાસે હજી વધુ સમય પસાર કરું, પરંતુ નહીં થઈ શકે. યહ કામ તો કર્યો ચાહીએ. પાછે જબ લો શ્રી ગુસાઈજી સજ્જા મંદિર में પહોંચી આએ, તબ લગી શ્રીનાથ જી કી દ્રષ્ટિ શ્રી ગુસાઈ જી કી ઓર હી રહી. ઓહો, એટલે ભલે આપ ઠાડા છે પણ આપના નેત્રો છે એ જે સૈયા મંદિર જે આપના વામ બાજુ સિદ્ધ થયેલું હોય છે જ્યાં, ત્યાં જ આપની દ્રષ્ટિ હતી, વામ તરફ હતા. આપ ઠાડા હતા, જે રીતે આ ઠાડા જ હોય, પણ આપની દ્રષ્ટિ જે છે એ ચાચાજી જે જોઈ રાખ્યું બહારથી કે જ્યાં સુધી ગુસાઈજી અંદર ઠીક કરી રહ્યા છે, સૈયા સિદ્ધ કરી રહ્યા છે સુંદર સુગંધી અને વગેરેથી, અને બંટો અને જારીજી અને વગેરે બધું સિદ્ધ કરી રહ્યા છે, તો ત્યાં સુધી શ્રી ગોવર્ધનનાથજીની દ્રષ્ટિ સામે તો હતી જ નહીં, ત્યાં જ હતી, જ્યાં શયા મંદિર હતું ને ત્યાં જ હતી. વાહ વાહ. યા ભાંતિ શ્રી ગુસાઈજી કી કૃપા તે ચાચા જી કો શ્રીનાથજી સરળતા સો દર્શન કો અનુભવ કરાવતે. એટલે આ લીલાનો ભાવ જ ગોકુલનાથજીએ કહ્યો કે જેની પર શ્રી ગુસાઈજીની જેટલી કૃપા હોય એટલું ફળ એમના સેવકને મળી જાય. ને એટલા માટે જ પેલો જે ગોપ હતો સાધારણ, પરે જેનું નામ પરે જેણે કહ્યું ઠાકોરજીને, તો એ પોતે સામગ્રી સિદ્ધ કરે અને બે પાતળ ધરે અને પછી બોલાવે કે પધારો. અને ત્યાં ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી લખે કે જો ઠાકોરજી એમ વિચારે છે કે હું નહીં જઉં તો આ છે ને અપ્રસન્ન થઈ, આ દુઃખી થશે ને તો અમારા ગુસાઈજીને સાથે આનું સારું મનમેળ છે અને અમારા ગુસાઈજીને તો આ બહુ પ્રસન્ન રાખે છે, એટલે આ જો આવું થશે કે હું નહીં જઉં તો પછી ગુસાઈજીને ખેલવામાં આનંદ નહીં આવે. હરિરાયજીએ ભાવ પ્રકાશમાં પ્રગટ કર્યું છે કે શ્રી ગુસાઈજીની કૃપા હોય તો શું ના મળે. અને બીજો ભાવ એવો પ્રગટ કર્યો કે શ્રી ગુસાઈજીની પર અને વિશ્વાસ બહુ છે ગુસાઈજીના વચન ઉપર. ગુસાઈજીએ કીધું, જેમ પૂછ્યું ને કે મારા ઠાકોરજીનું નામ શું, તો અપરસની ગાદી ઉપર કંઈ ચડાય નહીં, પણ આ તો એટલો નિર્દોષ બાળક છે, એટલો બધો મુગ્ધ છે કે એને એવી એ ખબર નથી કે અપરસની ગાદી પર ના ચડાય. એટલે એ તો ચડવા લાગ્યો કે બધાને નામ આપે છે ઠાકોરજીના, તો મારા ઠાકોરજીનું નામ કેમ નથી આપતા? તો કે મારા ઠાકોરજીનું નામ શું? એમ કરતાં કરતાં ગાદી પર ચડવા ગયો તો ગાદી પર ન ચડાય. દ્વિજ કુલમાં આચાર્ય ચરણની મર્યાદામાં જ્યાં અપરસમાં બિરાજતા હોય જ્યારે, ત્યારે ચરણ સ્પર્શ પણ ના થાય, તો પછી ઉપર કેવી રીતે ચડાય? કારણ કે દરમિયાનમાં આપને સેવામાં પધારવાનું હોય, આગળની જે ક્રમ હોય તે, એટલે ત્યારે ભલે આ બિરાજેલા છે પણ અપરસમાં છે અને આને તો એવો કંઈ ખબર નહીં, એટલે આ તો ચડ્યો, ખબર નહીં એટલે મુગ્ધ છે અને એવો કોઈ સમજ જ નથી. આ જ્યાં ચડવા ગયો ત્યાં કીધું પરે પરે, આ સ્વાભાવિક શબ્દ નીકળ્યો. પરે એટલે દૂર, વ્રજ ભાષામાં દૂર જા, દૂર જા. અને એમ થયું કે મારા ઠાકોરજીનું નામ પાડી દીધું પરે. અને પછી તો એણે બે પાતળ માગી એ કરી, બે સીધા માગ્યા. તો પેલા ભંડારીએ કહ્યું એ ખરું કે બે સીધા તો ના હોય એવી રીતે, તને તો એકની આજ્ઞા છે, બે હું કેમ આપું? તો કે મને ઠાકોરજી પધરાયા છે, નામ પાડ્યું છે પરે, તને વિશ્વાસ ના હોય તો તું પૂછી લે. પણ એ ઠાકોરજી, એ ભંડારીને ખબર કે આને આ ભોળો છે ને આ ખોટો નથી અને આ કંઈક ભલે બે માગે છે, જો અત્યારે હું પૂછવા જઈશ તો ગુસાઈજી મારી ઉપર ખીજાશે કે કેમ ના પાડી, આ તો એવું થશે, ઉભરતી ધર્મ સંકટ, એટલે આપી દીધા. અને આ તો બે સીધા સિદ્ધ કરી અને પછી તો બેસી ગયો અને પછી પોકાર કર્યો પરેને, અને પરેને આવવું પડ્યું અને લેવું પડ્યું. એવા આનો પ્રેમ તો છે, પણ સાથે હરિરાયજી કહે છે કે એ વખતે શ્રી ગુસાઈજી પરના વચન ઉપર જે વિશ્વાસ છે એ જો તૂટી જાય પરેનો, તો ઠાકોરજી કહે છે કે એ તો હું ના થવા દઉં. એટલે આ આખો આ સુંદર જે હરિરાય ચાચા હરિવંશજીને જે લાભ મળે એનો મૂળ ભાવ જ આ છે કે શ્રી ગુસાઈજી જે જીવ ઉપર પ્રસન્ન રહે અને જેને શ્રી ગુસાઈજી ઉપર સંપૂર્ણ દ્રઢતા વિશ્વાસ હોય એના જે ફળ છે એનું તો વર્ણન કોણ કરી શકે? બ્રહ્માજી પણ ના કરી શકે. એટલે કહ્યું કે યા ભાંતિ શ્રી ગુસાઈજી કી કૃપા તે ચાચાજી કો શ્રીનાથજી સરળતા સો દર્શન કો અનુભવ કરાવતે. હવે વાર્તા પ્રસંગ 9 એ તો ખાલી ચાર જ પંક્તિમાં છે. આહા, શ્રી ગોકુલનાથજી દર્શન કરાવે છે. એક સમય શ્રી ગુસાઈજી આપ હરિવંશજી બેઠે હતે. શ્રી ગુસાઈજી પાસ હરિવંશજી બેઠે હતે. સો કાહુ બાત મેં શ્રી ગુસાઈજી કો ચાચાજી ઉપર રીસ આઈ, ખીજાયા ચાચાજી ઉપર. જો અહીંયા ભેદ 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 થશે લીલામાં. આની પહેલાં શું હતું કે જ્યારે શંખનાદ ના કરવા દીધો તો એ વખતે ચાચાજી ચાચાજી કરીને વાત કરી છે, એમને રિસ્પેક્ટ, કારણ કે બહુ ઉંમરમાં બહુ મોટા છે, ઘરડા છે. એ જ્યારે શરણે આવે ત્યારે જ ઘરડા હતા કાશીમાં, એટલે એમને બહુ માન આપે છે. આપ જ નહીં, આપના વહુજી બેટીજી પણ ચાચાજીને બહુ જ માનપૂર્વક જુએ છે અને બોલે છે. સો આ લીલામાં તો એવું કહ્યું, ચાર જ લીટીની લીલા છે પણ બહુ સુંદર છે કે ચાચાજી ઉપર શ્રી ગુસાઈજીને રીસ આવી અને સો પાસ પીઢા પર્યો હતો. પીઢા એટલે જે બેસવાનું બાજોટ હોય ને એ. સો ચાચાજી કો માર્યો. તબ દિન દોઈ વિપ્રયોગ મેં રહે. બે એ ચાચાજીને જે બાજોઠ માર્યો એટલે એ 2 દિવસ સુધી વિપ્રયોગમાં રહ્યા. કોણ? શ્રી ગુસાઈજી પોતે. શ્રી ભાવ પ્રકાશ કહે તે જો ચાચાજી પર શ્રી ગુસાઈજી આપકો બહોત સ્નેહ હતો, તાતે ચાચાજી કો કષ્ટ ભયો જાની આપ દિન દોઈ વિપ્રયોગ મેં રહે. આજે ભાવ પ્રકાશ કર્યો એમાં ચાચાજી હરિરાયજીએ કહ્યું કે શા માટે વિપ્રયોગમાં રહ્યા ગુસાઈજી? 2 દિવસ સુધી આપ કોઈની સાથે બોલ્યા નહીં, ચાલ્યા નહીં, ઘરમાં કોઈની સાથે નહીં, વહુજીની સાથે બી નહીં, પોતાના લાલન સાથ છે એમની સાથે બી નહીં, મુખિયાજી ભીતરિયાજી છે એમની સાથે બી નહીં, જાણે કે મૌન. 2 દિવસ એટલે 48 કલાક સુધી આટલું બધું કેમ? તો હરિરાયજીએ એ ભાવ પ્રકટ કર્યો શ્રી ગોકુલનાથજીની કૃપાથી, કારણ કે શ્રી ગુસાઈજીને ચાચાજી ઉપર બહુ જ સ્નેહ હતો. અને આ તો આવી ગયું ને, શરૂઆતમાં જ આવી ગયું. આ જ્યારે આ વાર્તાની શરૂઆત થઈ 84 કે 252માં, ત્યારે જ આપે કહ્યું શ્રી ગોકુલનાથજીએ કે શ્રી ગુસાઈજીના અંગોમાં આપના નિજ સેવકોનું અલગ અલગ સ્થાન છે. તો આપના વહુજીએ પૂછ્યું કે આમનું સ્થાન ક્યાં છે? રૂકમણી વહુજીએ પૂછ્યું કે ચાચાજીનું સ્થાન ક્યાં છે? કારણ કે જાણે કે ચાચાજી તો બિલકુલ આપની નિકટ છે. તો કહ્યું કે મારા નેત્રોની કીકી છે ત્યાં.
તો એ વખતે વહુજીએ સાંભળ્યું પણ એમને અનુભવ ના થયો. પણ સમય ગયે એક વખત આપને નેત્રોમાં કંઈક થયું, શીતોપચાર કર્યો ગુલાબજળ વગેરે છાંટીને, પણ નેત્રોમાં શ્રમ દૂર ન થયો. ત્યારે આપ તો જાણે છે કે રૂકમણીજી કે આ સાક્ષાત પ્રભુ છે, એટલે પૂછ્યું કે આનું શું કારણ? એટલે કહ્યું કે અમારો જે અમારા ચાચાજી છે એમને રસ્તામાં જે અમારી સેવા માટે નીકળ્યા છે, માર્ગમાં છે, ત્યાં એમને ઠોકર વાગી અને એટલે આ મને નેત્રોમાં શ્રમ પડ્યો છે અને એ આનાથી દૂર નહીં થાય, એ જ્યાં એમનું દુઃખ દૂર થશે એટલે આ મટશે. અને એવું જ થયું, ત્યાં એમને મટ્યું, દુખાવો ગયો ઠોકરનો અને અહીંયા આપના નેત્રો સ્વસ્થ થઈ ગયા. એટલે આટલો બધો આપને એમના માટે પ્રેમ છે, સ્નેહ છે, એટલે 2 દિવસ માટે વિપ્રયોગમાં રહ્યા. તો હવે આમાં આપણને પણ એક એવો સંશય થાય કે આ સ્નેહ પણ છે અને આ ઉંમરમાં આટલા મોટા પણ છે, તો પછી આપે આવી લીલા કેમ કરી? તો પ્રભુની લીલાની પાછળના ભાવ આપણે કરી શકીએ, આપણે પણ એટલું તો લાભ લઈ શકીએ. તો આમાં બે ભાવ મને પ્રગટ થાય છે. એક તો ચાચાજી 5 વર્ષની ઉંમરે મા બાપને ગુમાવી ચૂક્યા હતા, એટલે મા બાપનો જે પ્રેમ છે એ નહોતો મળ્યો. એટલે આપ તો પૂર્ણ પુરુષોત્તમ છો શ્રી ગુસાઈજી, આપ તો ભલે અત્યારે એમની સામે તો બાળક જેવા થઈને વર્તો છો, એમને માન આપો છો, પણ જો જીવ એવી ઈચ્છા કરે કે આપ તો મા બાપ જ છો મારા, તો પછી મા બાપ પણ થઈને બતાવે. અને બાપ તો શિક્ષા પણ કરે, બાપ તો સમય આવે વઢે અને મારે પણ ખરા. તો આ ચાચાજીનો કોઈ હૃદયનો અંદરનો જે બાળપણથી 5 વર્ષની ઉંમરથી મા બાપ વગરનું જે જીવન જીવેલા, જ્યારે કેટલા ઘરડા થયા ત્યાં સુધી આખું જીવન એમનું અનાથ સ્થિતિમાં જ ગયેલું, પછી શરણે આવેલા કાશીમાં બહુ મોટી ઉંમરે. એટલે એ જે મા બાપ તરફથી જે કોઈ વળતું નથી, મને તો બધા માન જ આપે છે, ગુસાઈજી પણ મને જી જી કરીને બોલાવે છે, તો મારા મા બાપ હોય તો મને કેટલું બધું પોતાનું ગણીને મને બરજે લડે, તો એ કદાચ આ મનોરથ પૂરો કર્યો હોય. પછી બીજો પણ એક ભાવ છે, અને એ છે ગુસાઈજીના એક પ્રસંગમાં આવે છે, વાર્તા આવશે આગળ, કે જેમાં આપના જ્યેષ્ઠ લાલન ગિરધરજીના વહુજી, એમની જે ખવાસીની છે એ સ્વભાવમાં બહુ જ પ્રપંચી હોય છે, એટલે અંદર અંદર એકબીજાને લડાવે અને એ આનંદ લે. અને આ બધું વલ્લભ કુલ તો સહન કરવા માટે સમર્થ છે, કારણ કે એમને તો સદોષ સ્વીકાર છે. મહાપ્રભુજીની આજ્ઞા જ એવી છે કે સદોષ સ્વીકાર, એટલે દોષ તરફ ન જોવું. આ એનું એવું પરિણામ આવ્યું કે ઘરમાં બધી જગ્યાએ આ બેન જે છે ખવાસીની, એમણે તો બધું સળગાવવાનું ચાલુ કરી દીધું, એકબીજાને લડાવવાનું. હવે તો ગુસાઈજી પણ તોબા પોકારી ગયા, પણ કશું કરી ના શકે ને. મહાપ્રભુજીની આજ્ઞા જ એવી છે કે કોઈનો દોષ નહીં જોવો. એમાં અચ્યુતદાસને તો વચન આપી દીધું હતું જ્યારે પેલા ભગવાનદાસને કાઢ્યા સેવામાંથી ત્યારથી કે ના, હવે હું દોષ નહીં જોઉં. હવે આ તો માજા મૂકી એવા ઘરમાં ઘરમાં કકરાટ થાય વલ્લભ ઘરમાં. અને એ વખતે શ્રી ગુસાઈજીના શ્રીમુખથી વચન નીકળી ગયું કે કોઈ એવો આ છે, આ મારે આ કોઈ એવો કોઈ જીવ છે કે જે આ રાંડનું નાક કાપે. એટલે આ રાંડ શબ્દ વ્રજ ભાષામાં રાંડ ગાળ એકદમ કોમન છે, આજે પણ ઘરે ઘરે બોલાય છે. એનો અર્થ અનર્થ ન કરવો, પણ આજે સ્વાભાવિક જ વ્રજ ભાષાની ગાળ બોલ્યા કે કોઈ એવું છે કે આ રાંડનું નાક કાપે. અને બસ આટલું બોલ્યા એની સાથે તો એક હતો આપનો સેવક, એને તો રહેવાયું નહીં, તો સમયને તક જોઈ એને નાકે બચકું જ ભરી લીધું. ખરેખર તો નાક કાપે એનો અર્થ એવો થાય કે એને બી શાંત કરે કોઈ, પણ આ તો નાકને બચકું ભરી કરડી અને ભાગી ગયો. અને પછી તો ગિરધરજીની વહુજીએ ગિરધરજીને કીધું કે તમે શિક્ષા કરો, તમે એને આ બોલાવો. પણ ગિરધરજી કહે છે મારાથી કંઈ ના થાય, આ તો શ્રી ગુસાઈજીનો સેવક છે. અને છેવટે પેલો બહુ ઘણા સમય પછી પાછો આવ્યો અને છેવટે ગુસાઈજીએ એને સ્વીકાર્યો. પછી ભાવપ્રકાશમાં હરિરાયજીએ આપે આજ્ઞા કરી કે એટલા માટે કે આ જે સ્ત્રી હતી એના એટલા અપરાધો હતા જે વલ્લભકુલના ઘરમાં કે જેને કેટલા જન્મોનો અંતરાય પડી જાય અને કેટલું કષ્ટ ભોગવવું પડે. અમારા ગુસાઈજી તો એવા કૃપાળુ છે કે આવી લીલા કરાવીને એના બધા જ અપરાધોને ક્ષમા કરાવી દીધા. એટલે અહીંયા એક આ પણ ભાવ થાય કે ચાચાજીથી જેમ કે ઠાકોરજીને જગાડવા ન દીધા, એવા અનેક લીલાઓ થઈ હોય કે જે અપરાધમાં ગણાતી હોય, અને અમારા ગુસાઈજીએ તો એ અપરાધને પણ એક બાજોટને સહેજ મારી અને બધું મટાવી દીધું. એટલે આ ભાવ સાથે બધા પ્રારબ્ધોમાંથી મુક્ત કર્યા એ ભાવ સાથે આજનો આ નવમો પ્રસંગ વિરામ પામ્યો. આવતીકાલથી 10, 11, 12 હજી અનેક પ્રસંગો છે તે આવશે. શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય હો.